એટલે તું વિડીયો ઉતારે.
એટલે અમારે કામ વાલે.
આમ ઓલો ઓલો ધરતી રાખ્યો હેઠે બાંધી દો તો હાલે, વૈશાળા બાંધી દો તો હાલે. ઓલા પણ ઉપરથી તો હેઠો તો
ઓલા ભાઈ હતા ક્યાં ગયા તને કહેવાનું.
આ જો આ ક્યાં ચડીને બેઠા જો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એમને એવું નહીં કરવાનું.
કોને પૂછી કોને પૂછી?
હા, આ બીવે ઈ બાણા હેઠા ઈચી ને હેઠા બે ત્રણ આ હેઠા બેઠા હે, બે ત્રણ માથે ચોટે છે. એક આ
એ બોલ્યો, હા, એ નહીં ઢેલો
છે તરી ફૂટ ઊંચું,
ફોર ફૂટ જ ગયું.
આ તરી ફૂટ.
બીજા માળા હેરે બેઠા કે
આ બીજો માલ માળ લેવલો લેવલ છે બધું. ફાઇનલી મિત્રો આપણે સુરેન્દ્રનગર મંડપના કામે વી આવ્યા છે. મંડપનું કામ એટલે આ પોવાડા કે જીપો બનાવવાનો સ્ટેજ વાળો બધી બાજુથી આટલું આ રાઉન્ડ ફરતું કરવાનું છે. આ ફરતું રાઉન્ડ છે. હજી આજે આ બધું લોખંડ ઊભું થઈ રહ્યું છે, બીજું કામ કાલ થશે. અડધું બનાવ્યું છે, અડધું કાલ બનશે. હવે આમાં જે કાપડને બધું બાંધવાનું બાકી છે, કાપડને બંધ જાય પછી કમ્પ્લીટ થાય. આ થાય એટલું આજનું કામ પતાવી દીધું. આજનું કામનું મંડપનું કામ આ પૂરું થયું. તો એક ભાગનું થોડુંક ઊભું આ કર્યું છે, હજી આટલું ટ્રસ્ટ પડ્યું છે. હવે આ બધું કાલ સવારે આવીને કાલ સવારે આવીને ફિટિંગ કરવાનું. આ ભાગમાં થોડુંક બનાવેલું છે આટલું, આ ભાગમાં આટલું ઊભું કર્યું છે, આટલું લોખંડ જે પીડ્યું છે, અને આ ઊભું જ કરવાનું બાકી છે. આ બધું ઊભું કરીને કમ્પ્લીટ થઈ જાય, કાલ આવવાનું છે. હવે આજનું કામ પૂરું અને સીધું ઘર ભેગું થઈ જવાનું છે. આ એટલો ભાગ કાલ આવીને ફિટ કરી દઈશું. હજી આ ટેબલ એટલા છે, ટેબલનો ટેજ બનાવવાનો છે, આ લોખંડ આ બીજું છે, આનો સાયો બનાવવાનો છે, સાયો ને બનાવીને બધું કમ્પ્લીટ કરવાનું છે. આ મંડપ ઓનર, આ મંડપ શેઠ છે અને બે આ બેઠા છે, મંડપના મંડપના મજૂર છે. આવડું ગ્રાઉન્ડ છે. હવે આ ગાડી કમ્પ્લીટ કરી સીધા ઘર ભેગા. આ બે મંડપ ઓલ્યા છે. તો ચાલો મળે રસ્તામાં.
હા.
હા, ટ્રાફિકમાં ફસાઈ ગયા આવ્યું મંડપમાં થાકેલા.
ટ્રાફિક હલવાઈને બેઠા
બપોરના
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 ત્રણ કલાકથી હાલે છે અને પાછું સુરનગરનું ટ્રાફિક. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છે. ઘરે પહોંચીને જમવા બેસી ગયા છે. ઘરે પહોંચીને અમે જમવા બેસી ગયા છે. આજનો બ્લોગ પૂરો કરીએ, મળીએ કાલ નવા બ્લોગમાં.